ડીસા એપીએમસી દ્વારા વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સનું બિલ્ડિંગ સીલ લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ અને કોર્ટ કેસ પછી આખરે આ કાર્યવાહી થઈ છે ડીસા એપીએમસી દ્વારા તેમના માલિકીના બિલ્ડિંગમાં ભાડે ચાલી રહેલી વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને આજે સીલ કરવામાં આવી છે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને એપીએમસીએ વર્ષ બે હજાર અગિયારથી બે હજાર એકવીસ સુધી ભાડે બિલ્ડિંગ આપ્યું હતું પરંતુ કરાર પૂર્ણ થયા બાદ પણ જગ્યા ખાલી ન કરાતા મામલો કોર્ટ સુધી ગયો હતો કોર્ટ અને પછી હાઈકોર્ટે પણ ટ્રસ્ટનો દાવો નકારી કાઢ્યો હતો તેમ છતાં સ્કૂલ મેનેજમેન્ટે ખાલી ન કરતા એપીએમસીએ ચાર નોટિસો આપી હતી આ કાર્યવાહી માર્કેટ કમિટી ટીમની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી હતી નોટિસો બાદ પણ જગ્યા ખાલી ન થતા આજે એપીએમસીએ બિલ્ડિંગ પર સત્તાવાર રીતે સીલ મારી દેવામાં આવ્યું હતું જ્યારે શાળાના ટ્રસ્ટી રમેશ દેસાઈનો સંપર્ક કરતા તેમણે કહેવાનું ટાળ્યું હતું આ બાબતે એપીએમસી સેક્રેટરી એ એન જોશીએ જણાવ્યું હતું કે બિલ્ડિંગ માત્ર ભાડા કરાર પર અપાયેલું હતું અને કોર્ટ દ્વારા દાવો નકારાતા નિયમ પ્રમાણે સીલની કાર્યવાહી કરવામાં આવી છે તેમણે માત્ર એટલું કહ્યું કે તેઓ હાલ મુસાફરીમાં છે અને પછી જવાબ આપશે અહેવાલ અમૃતમાળી સંબંધ ભારત ન્યૂઝ ડીસા